માનવતાના મસીહા સોનુ સૂદ હવે ગૌસેવાને ચરણે. પાટણના વારાહીમાં ગૌશાળાની મુલાકાત લઈ અગિયાર લાખ રૂપિયાનું દાન આપ્યું. બોલિવૂડ સુપરસ્ટાર અને જરૂરિયાતમંદોના મદદગાર તરીકે જાણીતા સોનુ સૂદે આજે પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલા પ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી ગૌશાળાની મુલાકાત લીધી હતી. ગૌસેવા પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને સમર્પણ જોઈને સ્થાનિકો અને ગૌપ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સોનુ સૂદે ગૌશાળામાં વિધિવત ગૌપૂજન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે આ સંકુલમાં આશરે છ હજાર જેટલી ગૌમાતાની થઈ રહેલી નિઃસ્વાર્થ સેવાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓ અને વ્યવસ્થાથી પ્રભાવિત થઈને અભિનેતાએ ગૌશાળાના વિકાસ અને ઘાસચારા માટે અગિયાર લાખ રૂપિયાનું માતબર દાન અર્પણ કર્યું હતું. સોનુ સૂદે જણાવ્યું હતું કે અહીં ચાલી રહેલી ગૌસેવા અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ ખરેખર પ્રશંસનીય છે. વિશાળ ગૌસેવા સંકુલની સુવિધાઓ અને સુંદર આયોજન જોઈને તેમણે ભારે સંતોષ વ્યક્ત કર્યો હતો. સોનુ સૂદની આ મુલાકાત સમયે ગૌશાળાના ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે સોનુ સૂદ જેવી સેલિબ્રિટી જ્યારે પાયાના સ્તરે આવીને ગૌસેવા માટે મદદ કરે છે, ત્યારે સંસ્થાના કાર્યને નવું બળ મળે છે. આ આર્થિક સહાયથી ગૌસેવાના કાર્યોમાં વધુ વેગ આવશે.
पल, हर क्षण, ना सिर्फ अपने लिए बल्कि आपकी आने वाली पीढ़ियों के लिए। वो कहते हैं कि अपनी जिंदगी की कलम में वो दुआओं की स्याही डाल लो, फिर देखो आपका नाम पन्नों पर नहीं, आसमान पर लिखा जाएगा। सो आपका पूरा जो गांव है वो आसमान पर लिख रहा है कि किस तरह नेक काम कर रहे हैं। तो बहुत बहुत धन्यवाद कपिल भाई, गिरीश भाई, आपने आज मुझे इस परिवार का हिस्सा बनाया। पूरे ट्रस्टीज जो इस गौशाला के लिए काम करते हैं, उनका जो योगदान है वो एकदम सराहनीय है। बस मैं यही कहना चाहूंगा कि आज आपने मुझे पहली दफा बुलाया है, बार बार बुलाते रहिए, मैं आता रहूंगा हमेशा। कई बार इन परिवारों में जाके।